સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટરે પિઝા બર્ગરના રૂપિયા ન ચૂકવ્યા હોવાનો વિડીયો વાયરલ થતા અધિકારીએ સો કોઝ નોટિસ પાઠવી છે. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ સતત વિવાદમાં આવતા રહે છે. ક્યાંક પૈસા લેતા ઝડપાઈ જાય છે તો ક્યાંક પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને રૂપિયા પડાવવાની વાત પણ સામે આવતી રહે છે. ફરી એક વખત સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટરે પીઝા અને બર્ગરનો ઓર્ડર આપ્યા બાદ રૂપિયા ચૂકવવામાં આનાકાની કરી હોવાની વાત સામે આવી છે. સમગ્ર ઘટના અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો આ મામલે અધિકારી દ્વારા આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટરને સો કોઝ નોટિસ પાઠવવામાં આવી છે.
ડૉક્ટર કેતન ગરાસિયા, નાયબ આરોગ્ય અધિકારી, સેન્ટ્રલ ઝોન.
તો આરોગ્ય અધિકારી પીઝા ખાવા ગયેલા ફ્રીમાં, શું છે ઘટના?
એકચ્યુઅલી ત્રણેક દિવસ પહેલાં જ્યારે સોશિયલ મીડિયા થકી વિડીયો વાયરલ થયો, જેમાં એવો ઉલ્લેખ છે કે આરોગ્ય અધિકારી દ્વારા મફતમાં પીઝા ખાવાનું, એના અનુસંધાનમાં Surat Municipal Corporation Central Zone દ્વારા તપાસ કરતાં જાણવા મળ્યું કે એક sanitary sub inspector ward number અગિયારના હતા. તો એના માટે અમે એમને ઓરલી વિડીયો વાયરલ થયાના તરત જ બીજા દિવસે તપાસ કરી અને ઠપકો આપ્યો. ઉપરાંત જે તે કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરી શોકોઝ ઇસ્યુ કરવામાં આવે છે.
એમનું નામ શું હતું સાહેબ?
સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છે રાજેશ પટેલ.